હેલો ગાઈઝ, તો આપણે ફ્લિપકાર્ટની અંદરથી એક પાર્સલ મંગાવેલું હતું. જુઓ તમે, ફ્લિપકાર્ટની અંદરથી એક પાર્સલ. તો આ પાર્સલમાં પહેલાં તો શું છે એની વાત કરીએ તો આ પાર્સલની અંદર એક બત્તી છે, એટલે કે પાવર બેંક કમ બત્તી, એટલે કે પાવર બેંક છે, બત્તી પણ છે અને એ પણ સોલર ચાર્જરવાળી. શા માટે આપણે બત્તી લાવવાની જરૂર પડી? તો હવે હોજના ટાઈમમાં લાઇટની બહુ પ્રોબ્લેમ રહેતી હોય છે, ખાવા બેસીએ ને એ વખતે લાઇટ જતી રહેતી હોય છે. તો આ એ માટે આપણે આ એક પાવર બેંક મંગાવેલી છે, એટલે પાવર બેંકનું પણ કામ કરે અને બત્તીનું પણ કામ કરે અને એ પણ સોલરવાળી. હવે આ ફ્લિપકાર્ટની અંદરથી મંગાવી છે. જનરલી હું એમેઝોનની અંદરથી મંગાવતો હોઉં છું, પણ આ વખત ફ્લિપકાર્ટની અંદરથી મંગાવી છે. અને મેં માર્ક કર્યું કે ફ્લિપકાર્ટ અને એમેઝોનની સરખામણી કરી તો મને ફ્લિપકાર્ટની અંદરથી સસ્તું પડ્યું. મારે એમેઝોનની અંદર પ્રાઇમ ચાલે છે, એટલે કે મેં પ્રીમિયમ મેમ્બરશીપ લીધેલી છે, તો પણ મેં આ જે બત્તી હતી ને તે ફ્લિપકાર્ટની અંદરથી મંગાવી. તો આપણે પાછળ વાત કરીશું વિડીયોના અંતમાં કે ફ્લિપકાર્ટ સારું કે એમેઝોન સારું, કોના ઉપરથી વસ્તુ લઈએ તો સારી પડે. અને જો તમને કોઈ આ પ્રકારનો અનુભવ હોય ને તો તમે કોમેન્ટ દ્વારા તેને જણાવી શકો છો. તો હવે આપણા બત્તીનું જો તમે પેકેટ જોઈ શકો છો, ફ્લિપકાર્ટ દ્વારા પેક કરેલું છે. અમુક ટાઈમ તો તૂટેલો પણ આવતો હોય છે, તો એ તમારે ચેક કરી લેવાનું. હવે અહીંયા આપણને તેનું બિલ પણ લગાવેલું આપેલું છે. અહીંયા મારું એડ્રેસ છે, બરાબર. તો તેને ઓપન કરીએ છીએ આપણે. અહીંયાથી એને કટ કરી દઈએ ફ્લિપકાર્ટનું રેપર. કાતર તો બહુ મોટી છે, એટલે વાર થશે કાપતો. ચલો ડાયરેક્ટ તોડો ને, આપણે તો કાતરની કોઈ જરૂર નહીં. તમને છેલ્લે કહું છું મેં કેટલામાં મંગાવી હતી ને એ પણ. ચલો બોક્સની અંદર તો બીજું કંઈ નહીં, ખાલી આટલું બોક્સ, બીજું બોક્સ છે. હા, એના પર પણ પ્લાસ્ટિક છે. ચલો પ્લાસ્ટિકનું રેપર લગાવ્યું, એ પણ આપણે તોડી દઈએ છીએ અહીંયાથી. આ પેકેટ જે હતું ને એ ફ્લિપકાર્ટ તરફથી હતું અને આ પેકેટ એટલે કે આ જે રહ્યું આપણું બોક્સ એ આ બત્તી બનાવતી કંપનીનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રકારની લાઇટ છે આપણે. 24 એનર્જી નામની કંપની. કુલ કેટલી એલઈડીઓ છે તો 21 એલઈડી અંદર આપેલી છે. તો આ પ્રકારની છે. અહીંયા આપણને આપ્યું છે બેટરી 4 વોલ્ટ અને 2500 એમએચની છે. હવે બોક્સ પર 2500 એમએચ લખેલું છે, પરંતુ મેં જ્યારે પણ ઓનલાઈન ઓર્ડર કર્યું ને ત્યારે 3000 એમએચ લખેલું હતું. તો આ પ્રકારના પ્રોબ્લેમ રહેતા હોય છે ઓનલાઈન વસ્તુની અંદર તો. અને આટલી વસ્તુ આપણે એને રિટર્ન પણ ના કરી શકાય, રિટર્ન કરીએ એટલે પૈસા ભરાઈ રહેતા હોય છે, એટલે આપણે રિટર્ન પણ કરતા નહીં. નકર ઓનલાઈન મેં જોયું હતું તો તમને બતાવીશ વેબસાઇટ પર પણ મેં ઓર્ડર કર્યો ને ત્યારે આ વસ્તુ 3000 એમએચ હતું, પણ અહીંયા આપણને 2500 એમએચ આપેલું છે. તો 500નો આપણને ડિફરન્ટ આપ્યો છે.
હવે આપણે અહીંયાથી ઓપન કરી લઈએ. ચલો, થઈ ગયું છે ઓપન. પહેલું જ આપણને આલ્યું છે ચાર્જર માટેનું કેબલ. ચલો, સાઈડમાં મૂકો એને. હા, ચલો, બોક્સને પણ સાઈડમાં કરી દઈએ. ચલો, ફાઇનલી બત્તી આપણને પેક કરીને આપી છે બબલવાળી થેલીની અંદર. હું ફૂટેલી છે બધી, કે આ ફોડવાની મજા આવી જાય પછી ટપ ટપ બોલે ને. ચલો, અને એક આપણને દોરી આપીશ બાંધવા માટેની બત્તી. જોઈ લો, આ સોલર, આ પકડવા માટેની ગ્રીપ અને આ આપી બત્તી. બત્તી ઉપર એ પણ એક પન્ની આપી છે આપણને, કાગ એક પાતળું મેણિયું આપ્યું છે, કાઢવાની કોઈ જરૂર નહીં આપણે. અહીંયા લગાવવા માટેનું આપ્યું છે, તો પહેલાં આપણે લગાવી દઈએ દોરી. ચલો, પકડવા થાય કેટલા. ચલો, દોરી બાંધીને નહીં હાલતા કંપની. ચલો, બાંધી દીધી, રેડી થઈ જાય બધી. સ્વિચ આપી છે એક યુએસબી આલેલું છે. અહીં આપણને જૂના પ્રકારની સ્વિચ આપી છે અને આ શું આલ્યું છે કરવું બીજું આલેલું છે, જે આલ્યું હોય લોગો આલ્યો છે કંપનીનો, બસ બીજું તો કોઈ આપેલું નહીં. અને લાઇટ આલી છે, ઇન્ડિકેટર કહેવાય. ચલો, એને સ્ટાર્ટ કરી જોઈએ છે આપણે. બે પ્રકારના ઓપ્શન આલે સ્ટાર્ટની અંદર, ઓફ, લો અને હાઈ. તો ચલો આપણે પહેલાં લો કરી જોઈએ. તો લો, તો લોની અંદર આટલી અજવાળું આલે છે, જોઈ શકો છો તમે. હવે હાઈ કરી જોઈએ તો હાઈની અંદર આટલો પ્રકાશ આવે છે. પ્રકાશ તો સારો આલે છે. ચલો, આખા ઘરમાં અજવાળું થઈ જાય એક રૂમની અંદર એવું તો છે, એટલે કોઈ વાંધો છે નહીં. જોઈ લો તમે. તો ઓવરઓલ બત્તી તો સારી છે, બિલ્ડ ક્વોલિટી થોડી સારી નહીં લાગતી મને, નહીં એવું બધું સારી નહીં, સિમ્પલ છે પણ હેડવી જાય. તો ફાઇનલી હવે આપણે વાત કરીએ કે આ બત્તી આપણને કેટલામાં પડી એની વાત કરીએ કે કેટલામાં આપણે લીધી અને એમેઝોન ઉપર એની પ્રાઇસ કેટલી હતી અને ફ્લિપકાર્ટ ઉપર કેટલી પ્રાઇસ હતી, જેના કારણે આપણે એમેઝોનની જગ્યાએ ફ્લિપકાર્ટનો ઉપયોગ કર્યો. તો એ માટે હું તમને બતાવી દઉં કે કેટલી પ્રાઇસ હતી. તો એ માટે હું તમને મારા મોબાઈલની સ્ક્રીન પર લઈ જાઉં અને મોબાઈલની સ્ક્રીનની અંદર તમને સ્ક્રીન રેકોર્ડિંગ બતાવું કે કયા પ્રકારનું હતું તે.
તો મેં મારા મોબાઈલનું સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી દીધું છે. હવે સ્ક્રીન રેકોર્ડિંગની અંદર પહેલાં તમને હું એમેઝોન બતાવું. તો આ રહ્યું એમેઝોન, આપણે ઓપન કરી લઈએ. ચલો, એમેઝોન ઓપન કરી દીધું. હવે એની અંદર કંપનીનું નામ શું હતું? 24 એનર્જી. તો અહીંયા સર્ચ કરી દઈએ 24 એનર્જીનું એલઈડી લાઇટ, અથવા તો ડાયરેક્ટ સર્ચ કરી દઈએ ને આપણો ફોટો પાડીને જ. ચલો, ફોટો પાડીને સર્ચ કરી દઈએ.
તો ફોટો પાડીને સર્ચ કરીને તો આપણને જો લાલ કલરની જોવા મળશે. આપણે બધી લીલા કલરની છે, પણ હવે લાલ કલરની છે, પણ કંપની તો એક જ છે કે 24 એનર્જી. હવે એની પ્રાઇસની વાત કરીએ તો જોઈ લે, પ્રાઇસ કેટલી છે? 469 રૂપિયા, બરાબર. આ મારું એમેઝોન એકાઉન્ટ છે ને તે પ્રીમિયમ એકાઉન્ટ છે, એટલે કે મેં પ્રીમિયમશીપ ખરીદેલી છે, મેમ્બરશીપ ખરીદેલી છે, તો પણ મને આટલી પ્રાઇસ બતાવે છે. અને એ કેટલા દિવસે આપણને મળે તો એ પણ આપ્યું છે આપણને, જોઈ લો કેટલા દિવસે, તો 17 તારીખે. આજ તારીખ થઈ. અહીંયા મેં એમેઝોનની અંદરથી મેમ્બરશીપ ખરીદેલી છે ને તો પણ અહીંયા તમે જોઈ શકો છો કે આજ 12 તારીખ થઈ, તો આ ક્યારે મળશે? 17 તારીખે આપણને. આ જો આપણે અત્યારે ઓર્ડર કરીએ ને તો આપણને 17 તારીખે મળો. હવે આપણે વાત કરીએ ફ્લિપકાર્ટની, તો ફ્લિપકાર્ટ હું ઓપન કરીને તમને બતાવું મારા મોબાઈલની અંદર એની પ્રાઇસ કેટલી છે. તો આપણે અહીંયાથી ફ્લિપકાર્ટ ઓપન કરી દીધું છે. હવે ડાયરેક્ટ જ આપણે આ બધી ઓર્ડર કરી હતી એની અંદર જ જઈએ. તો આ રહ્યો આપણો ઓર્ડર, અને ઓર્ડરની અંદર તમે જોઈ લો, આ રહી આપણી એડ કરેલી બધી. તો હવે તમે જોઈ શકો 11 સપ્ટેમ્બર આપી છે આપણને. 11 સપ્ટેમ્બર નહીં પણ 2 દિવસ વહેલા મળી ગયેલી હતી, પણ ટાઈમ નહોતો એટલે આપણે એનું અનબોક્સિંગ નહોતું કર્યું. હવે એને ઓપન કરી લઈએ કે કેટલામાં પડીએ. તો જોઈ લો, આ કલર અંદર તો આ કલર બતાવતો હતો, કલરનું કોઈ નક્કી નહીં હતું. પછી આ પ્રકારની બત્તી આવે. હવે જો હોય એની કિંમત 404 રૂપિયા. પહેલાંમાં કેટલી હતી? 469 રૂપિયા હતી એમેઝોનની અંદર, અને ઓય આપણને મળે છે 404 રૂપિયામાં. જોઈ લે તમે ડિફરન્સ કેટલો છે એમેઝોનની અંદર અને ફ્લિપકાર્ટની અંદર. લગભગ દરેક વસ્તુની અંદર એમેઝોન અને ફ્લિપકાર્ટની અંદર આ પ્રકારનો ડિફરન્સ જોવા જ મળતો જ હોય છે. તો અહીંયા જોઈ શકો છો તમે કે આપણને 65 રૂપિયાનો ડિફરન્ટ જોવા મળે છે, એટલે કે 65 રૂપિયા જો એમેઝોનની અંદરથી મંગાવ્યું હોય ને તો વધારે જોત, અને અહીંયા ફ્લિપકાર્ટની અંદરથી મંગાવ્યું છે એટલે આપણને આ 65 રૂપિયાનો ફાયદો થાય. તો તમે કોઈ પણ વસ્તુ મંગાવતા હોય ને તો પહેલાં ચેક કરી લેવાની, સેમ વસ્તુ ફ્લિપકાર્ટ ઉપર ચેક કરવાની ને એમેઝોન ઉપર ચેક કરવાની કે આપણને કયા પ્રકારની અને કઈ જગ્યાએ ફાયદો થાય છે, તો ત્યાંથી તમારે મંગાવવાની રહેશે. અને અહીંયા પણ આપણને આપેલું જ છે, જો તમે વસ્તુ ના ગમે ને તો તમે 7 દિવસની અંદર રિટર્ન કરી શકો, એટલે કોઈ વાંધો નહીં.